પર્યાવરણનો ભાગ ત્રણ. પ્રશ્ન નંબર એક્યાસી, કયું પક્ષી સૌથી સુંદર માળો બનાવે છે? તો સુગરી. પ્રશ્ન નંબર બ્યાસી, પૃથ્વી પરનું સૌથી મોટું રણ કયું છે? તો સહારાનું રણ, જે ઉત્તર આફ્રિકામાં આવેલું છે. પ્રશ્ન નંબર ત્ર્યાસી, અવકાશમાંથી પૃથ્વીનો રંગ કેવો દેખાય છે? તો વાદળી. પ્રશ્ન નંબર ચોર્યાસી, ડાંગનું જંગલ એ શેના માટે પ્રખ્યાત છે? તો વલસાડી સાગ માટે. પ્રશ્ન નંબર પંચ્યાસી, જૈવ વિવિધતાની દ્રષ્ટિએ ગુજરાતનો ક્રમ કયો છે? તો છઠ્ઠો. પ્રશ્ન નંબર છ્યાસી, ભારતનું સૌથી નાનું પક્ષી કયું છે? તો ફૂલસુગનો. પ્રશ્ન નંબર સત્યાસી, ગુજરાતનું પ્રથમ અભયારણ્ય કયું છે? તો ગીર અભયારણ્ય. પ્રશ્ન નંબર અઠ્યાસી, બે હજાર અગિયારના વર્ષને કયા વર્ષ તરીકે ઘોષિત કરવામાં આવ્યું હતું? તો વિશ્વ વન વર્ષ. પ્રશ્ન નંબર નેવ્યાસી, રેડ ડેટા બુકમાં કઈ માહિતી હોય છે? તો લુપ્ત થતી અથવા લુપ્ત થઈ ગયેલી વનસ્પતિ કે પ્રાણી સૃષ્ટિ. પ્રશ્ન નંબર નેવું, આઈયુસીએન દ્વારા કઈ બુક પ્રસિદ્ધ કરવામાં આવે છે? તો રેડ ડેટા બુક. પ્રશ્ન નંબર એકાણું, આઈયુસીએનની સ્થાપના ક્યારે અને ક્યાં કરવામાં આવી હતી? તો ઓગણીસો અડતાલીસમાં ફ્રાન્સમાં કરવામાં આવી હતી. પ્રશ્ન નંબર બાણું, સૌથી ઊંચામાં ઊંચું ઘાસ કયું છે? તો વાંસ. પ્રશ્ન નંબર ત્રાણું, કેળનું થડ એ શેનું બનેલું હોય છે? તો પર્ણના દંડનું. પ્રશ્ન નંબર ચોરાણું, પાણીની ઉપરની સપાટી પર તરતા પ્રાણીઓને શું કહે છે? તો નેક્ટોન. પ્રશ્ન નંબર પંચાણું, ભારતમાં સૌથી વધુ મેંગ્રોવ્સ ક્યાં જોવા મળે છે? તો સુંદરવન, જે પશ્ચિમ બંગાળમાં આવેલ છે. પ્રશ્ન નંબર સન્નું, એફએસઆઈનું પૂરું નામ જણાવો. તો ફોરેસ્ટ સર્વે ઓફ ઇન્ડિયા. પ્રશ્ન નંબર સત્તાણું, વિશ્વમાં સૌથી વધુ મેંગ્રોવ્સ ક્યાં જોવા મળે છે? તો ઇન્ડોનેશિયામાં. પ્રશ્ન નંબર અઠ્ઠાણું, મેંગ્રોવના જંગલની દ્રષ્ટિએ સમગ્ર દેશમાં ગુજરાતનું સ્થાન કયું છે? તો બીજું. પ્રશ્ન નંબર નવ્વાણું, ગુજરાતમાં મેંગ્રોવની કેટલી પ્રજાતિઓ જોવા મળે છે? તો પંદર પ્રજાતિઓ. પ્રશ્ન નંબર સો, કીટકો સૌથી વધુ કયું વિટામિન સંશ્લેષિત કરે છે? તો વિટામિન બી. પ્રશ્ન નંબર એકસો એક, વિશ્વમાં એકમાત્ર કયું પ્રાણી છે જેને ચાર શિંગડા હોય છે? તો સૌચિંગા. પ્રશ્ન નંબર એકસો બે, પતંગિયાના લાર્વા એ કયો ખોરાક ખાય છે? દૂધ, એટલે કે ક્ષીર ધરાવતી વનસ્પતિ. પ્રશ્ન નંબર એકસો ત્રણ, સિંહ વધુમાં વધુ કેટલું ઝડપી દોડી શકતો હોય છે? તો એંસી કિલોમીટર પ્રતિ હાઉર્સ. પ્રશ્ન નંબર એકસો ચાર, સિંહના બચ્ચાને શું કહે છે? તો કબ.
પ્રશ્ન નંબર એકસો પાંચ, સૌથી મોટું મગજ ધરાવતું પ્રાણી જગતનું પ્રાણી કયું છે? તો હાથી. પ્રશ્ન નંબર એકસો છ, સારા ગાયક પક્ષીઓના નામ જણાવો. તો હિલમેના, કસ્તુરો, કોયલ, સામા અને દૈયડ. પ્રશ્ન નંબર એકસો સાત, કાચબાનું કવચ એ શેનું બનેલું હોય છે? તો અસ્થિકંકાલનું. પ્રશ્ન નંબર એકસો આઠ, રોજ હાથી કેટલા કલાક ખોરાક ખાવામાં ગાળે છે? તો અઢાર કલાક. પ્રશ્ન નંબર એકસો નવ, આંબાનું વૈજ્ઞાનિક નામ જણાવો. તો મેંગીફેરા ઇન્ડિકા. પ્રશ્ન નંબર એકસો દસ, કાંચકાના બીજને શું કહેવાય છે? તો સાગરગોટા એટલે કે કાકચિયા. પ્રશ્ન નંબર એકસો અગિયાર, ચંદ્રનો પ્રકાશ પૃથ્વી પર પહોંચતા કેટલો સમય લાગે છે? તો એક પોઈન્ટ બે સેકન્ડ. પ્રશ્ન નંબર એકસો બાર, કાજુ ફળના કયા ભાગમાંથી શેકીને કાઢવામાં આવે છે? તો કિડની આકારના ટુંડોમાંથી. પ્રશ્ન નંબર એકસો તેર, ટાઇટલ રણ ઓફ કચ્છ એ શેના માટે પ્રખ્યાત છે? તો જંગલી ગધેડા માટે એટલે કે ઘુડખર માટે. પ્રશ્ન નંબર એકસો ચૌદ, કઈ મચ્છરની જાત એ મનુષ્યને મોટે ભાગે કરડે છે? તો માદા મચ્છર. પ્રશ્ન નંબર એકસો પંદર, પ્રાણી સૃષ્ટિનો સૌથી મોટો વર્ગ કયો છે? તો સંધિપાદ. પ્રશ્ન નંબર એકસો સોળ, કૌચાના દોડમાં કયું ઝેરી દ્રવ્ય આવેલું હોય છે? તો સ્ટ્રિકનિન. પ્રશ્ન નંબર એકસો સત્તર, કઈ વનસ્પતિના બીજ એ ઉત્તેજક, એન્ટિસેપ્ટિક અને મૂત્રવર્ધક ગુણ ધરાવે છે? તો કાળીજીરી. પ્રશ્ન નંબર એકસો અઢાર, કેળ વનસ્પતિ એ શેના દ્વારા ઉગે છે? તો મૂળની ગાંઠમાંથી. પ્રશ્ન નંબર એકસો ઓગણીસ, ડબલ્યુ ડબલ્યુ એફનું પૂરું નામ જણાવો. તો World Wide Fund for Nature. પ્રશ્ન નંબર એકસો વીસ, પાણીના કિનારાની આજુબાજુ કાદવ કીચડ ખૂંદનારા પક્ષીઓને શું કહે છે? તો વેડર. પ્રશ્ન નંબર એકસો એકવીસ, સૂકા પાનખર જંગલોમાં કેવા પ્રકારના ઘાસ જોવા મળે છે? તો સવાના પ્રકારના. પ્રશ્ન નંબર એકસો બાવીસ, સાગના વૃક્ષોને કયા ક્ષેત્રમાં રક્ષિત કરાયા છે? તો ઈડરમાં. પ્રશ્ન નંબર એકસો ત્રેવીસ, ફ્લોરા એ શેનો અભ્યાસ છે? તો વનસ્પતિ સૃષ્ટિનો. પ્રશ્ન નંબર એકસો ચોવીસ, પ્રાણી સૃષ્ટિ અભ્યાસને શું કહે છે? તો ફૌના. પ્રશ્ન નંબર એકસો પચીસ, ફક્ત ગુજરાતમાં જ જોવા મળતું પક્ષી કયું છે? તો સુરખાબ. પ્રશ્ન નંબર એકસો છવ્વીસ, આઈયુસીએનનું પૂરું નામ જણાવો. તો International Union for Conservation of Nature. પ્રશ્ન નંબર એકસો સત્યાવીસ, આઈયુસીએનનું મુખ્ય મથક ક્યાં છે? તો ગ્લાન્ડ એટલે કે સ્વિટ્ઝરલેન્ડમાં.
પ્રશ્ન નંબર એકસો અઠ્યાવીસ, કઈ પક્ષીની જોડી એ આજીવન એકસાથે રહે છે? તો સારસકુંજ. પ્રશ્ન નંબર એકસો ઓગણત્રીસ, વિશ્વના કેટલા ટકા સારસ એ અમદાવાદ તથા ખેડામાં જોવા મળે છે? તો વીસ ટકા. પ્રશ્ન નંબર એકસો ત્રીસ, ગંગા નદીમાં જોવા મળતી ડોલ્ફિનનું શાસ્ત્રીય નામ જણાવો. તો પ્લાટાનિસ્ટા ગેંગેટિકા. પ્રશ્ન નંબર એકસો એકત્રીસ, કચ્છના રણમાં લુપ્ત થવાને આરે આવેલું શિયાળ જેવું પ્રાણી એ કયું છે? તો હેણોતરો. પ્રશ્ન નંબર એકસો બત્રીસ, વિલાયતી પટ્ટાઈ એ કયા પંથકમાં જોવા મળે છે? તો વેળાવદર એટલે કે ભાલ પ્રદેશમાં. પ્રશ્ન નંબર એકસો તેત્રીસ, ઘાસ સંશોધન કેન્દ્ર એ ક્યાં આવેલું છે? તો રાજકોટમાં. પ્રશ્ન નંબર એકસો ચોત્રીસ, સૌ પ્રથમવાર આઈયુસીએન દ્વારા કયા દેશની વન્યજીવ સૃષ્ટિ પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું હતું? તો આફ્રિકા. પ્રશ્ન નંબર એકસો પાંત્રીસ, હંસરાજ એ કેવી વનસ્પતિ છે? તો ત્રિઅંગી. પ્રશ્ન નંબર એકસો છત્રીસ, કચ્છના અખાત અને લક્ષદ્વીપ સમૂહમાં શું વિશેષ જોવા મળે છે? તો પરવાળા. પ્રશ્ન નંબર એકસો સાડત્રીસ, કચ્છના નાના રણમાં વિશેષ કઈ વનસ્પતિ જોવા મળે છે? તો ગાંડો બાવળ. પ્રશ્ન નંબર એકસો અડત્રીસ, ડુંગોગ એ કયા સમુદાયનું જળચર પ્રાણી છે? તો સસ્તન સમુદાયનું. પ્રશ્ન નંબર એકસો ઓગણચાલીસ, સૌરાષ્ટ્રમાં કયું ગીધ જોવા મળે છે? તો ખાખી ગીધ. પ્રશ્ન નંબર એકસો ચાલીસ, દક્ષિણ ભારતમાં કયું ગરુડ જોવા મળે છે? તો શ્યામ ગરુડ. પ્રશ્ન નંબર એકસો એકતાલીસ, કાશ્મીરી બારાસિંગા તરીકે ઓળખાતા હરણનું નામ જણાવો. તો હંગુલ. પ્રશ્ન નંબર એકસો બેતાલીસ, ઓગણીસો ઓગણએંસીમાં જૈવ આરક્ષિત ક્ષેત્ર બનાવવાની જાહેરાત કઈ સંસ્થાએ કરી હતી? તો યુનેસ્કો. પ્રશ્ન નંબર એકસો તેતાલીસ, બે હજાર પંદરની વસ્તી ગણતરી મુજબ ગુજરાતમાં કેટલી સિંહની સંખ્યા છે? તો પાંચસો ત્રેવીસ. પ્રશ્ન નંબર એકસો ચુમ્માલીસ, કયું પ્રાણી એ મૂળ ગુજરાતનું નથી? તો વાઘ. પ્રશ્ન નંબર એકસો પિસ્તાલીસ, ભારતનું ઘાસભૂમિમાં કયું પક્ષી જોવા મળે છે? તો ઘોરાડ. પ્રશ્ન નંબર એકસો છેતાલીસ, ગુજરાતમાં ગ્રેટ ઇન્ડિયન બસ્ટાર્ડ એટલે કે ઘોરાડ એ સેન્ચ્યુરી ક્યાં આવેલું છે? તો કચ્છમાં. પ્રશ્ન નંબર એકસો સુડતાલીસ, ગુજરાતમાં કચ્છ સિવાય ઘોરાડ અભયારણ્ય એ બીજી કઈ જગ્યાએ આવેલું છે? તો જામનગરમાં. પ્રશ્ન નંબર એકસો અડતાલીસ, ગુજરાતમાં કુલ કેટલા ઘોરાડ અભયારણ્ય આવેલા છે? તો બે, એક કચ્છ અને જામનગરમાં.
પ્રશ્ન નંબર એકસો ઓગણપચાસ, ભારતીય વન્યજીવ સંરક્ષણ ધારા ઓગણીસો બોતેર મુજબ આઈયુસીએન રેડ ડેટા બુકમાં ઘોરાડ કયા શિડ્યુલમાં આવે છે? તો શિડ્યુલ એકમાં. પ્રશ્ન નંબર એકસો પચાસ, બોમ્બે નેચરલ હિસ્ટ્રી સોસાયટી મુજબ ભારતમાં ઘોરાડની કેટલી પ્રજાતિ જોવા મળે છે અને કઈ કઈ? તો ત્રણ પ્રજાતિ. એક, the great Indian bustard, બે, લેઝર ફ્લોરિકન અને ત્રણ, બેંગાલ ફ્લોરિકન. પ્રશ્ન નંબર એકસો એકાવન, ઘોરાડ અભયારણ્ય એ કચ્છ સિવાય બીજા કયા નામે ઓળખાય છે? તો લાલા પરજણ અભયારણ્ય. પ્રશ્ન નંબર એકસો બાવન, ઘુડખર એ ગુજરાતમાં બીજા કયા નામે ઓળખાય છે? તો ખર અને જંગલી ગધેડા માટે. પ્રશ્ન નંબર એકસો ત્રેપન, ઘુડખર એ ગુજરાતમાં ક્યાં જોવા મળે છે? તો કચ્છના નાના રણમાં. પ્રશ્ન નંબર એકસો ચોપન, ઘુડખરનું શાસ્ત્રીય નામ જણાવો. તો ઇક્યુસ હેમિયોનસ ખર. પ્રશ્ન નંબર એકસો પંચાવન, માખી દ્વારા ફેલાતો ઘુડખરમાં જોવા મળતો રોગ કયો છે? તો સુરા. પ્રશ્ન નંબર એકસો છપ્પન, તાજેતરમાં ભયના આરે આવીને ઊભા રહેતા પ્રાણીઓની આઈયુસીએનની યાદીમાં કયું પ્રાણી મૂકવામાં આવ્યું છે? તો ઘુડખર. પ્રશ્ન નંબર એકસો સત્તાવન, કસ્તુરી મૃગ એ કયા રાજ્યનું રાજ્ય પ્રાણી છે? તો ઉત્તરાખંડનું. પ્રશ્ન નંબર એકસો અઠ્ઠાવન, કસ્તુરી મૃગ એ ક્યાં ક્યાં જોવા મળે છે? તો હિમાચલ પ્રદેશ, જમ્મુ કાશ્મીર અને સિક્કિમમાં. પ્રશ્ન નંબર એકસો ઓગણસાઠ, કસ્તુરી મૃગની નાભીમાંથી નીકળતો સુગંધિત તરલ પદાર્થને શું કહે છે? તો કસ્તુરી. પ્રશ્ન નંબર એકસો સાઠ, અરણીના આયુર્વેદમાં બીજા કયા કયા નામો છે? તો જવરઘ્ન, જંતુદન અને ચીરગુણકારી. પ્રશ્ન નંબર એકસો એકસઠ, કસ્તુરી હંમેશા કયા મૃગની લિંગ જાતિમાંથી નીકળે છે? તો નર કસ્તુરી મૃગમાંથી. પ્રશ્ન નંબર એકસો બાસઠ, ભારતીય બાયસન એટલે કે જંગલી ભેંસનું બીજું નામ શું છે? તો ગૌર. પ્રશ્ન નંબર એકસો ત્રેસઠ, લુપ્ત એટલે કે નબળી યાદીમાં આઈયુસીએન દ્વારા બાયસનને ક્યારે પ્રસિદ્ધ કરાયું હતું? તો ઓગણીસો છ્યાસીથી. પ્રશ્ન નંબર એકસો ચોસઠ, ભારતમાં ક્યાં ક્યાં ભારતીય બાયસન જોવા મળે છે? તો દક્ષિણ ભારત એટલે કે નાગરહોલ રાષ્ટ્રીય ઉદ્યાન, બંદીપુર રાષ્ટ્રીય ઉદ્યાન અને મુદુમલાઈ રાષ્ટ્રીય ઉદ્યાનમાં. પ્રશ્ન નંબર એકસો પાંસઠ, નિકોબારી કબૂતર એ ક્યાં જોવા મળે છે? તો અંદમાન નિકોબારમાં. પ્રશ્ન નંબર એકસો સાસઠ, ભારતીય જંગલી બકરી એ ભારતમાં ક્યાં જોવા મળે છે? તો હિમાલયની પહાડીઓમાં અને દક્ષિણ ભારતના પહાડોમાં. પ્રશ્ન નંબર એકસો સડસઠ, ભારતીય જંગલી બકરી એ કયા નામે ઓળખાય છે? તો તહર. પ્રશ્ન નંબર એકસો અડસઠ, જંગલી બકરી એ ક્યાં જોવા મળે છે? તો લદ્દાખમાં. પ્રશ્ન નંબર એકસો ઓગણસિત્તેર, છેલ્લા પાંચ વર્ષમાં સિંહની સંખ્યામાં કેટલો વધારો થયો હતો? તો સત્યાવીસ ટકાનો. પ્રશ્ન નંબર એકસો સિત્તેર, કયા પક્ષીનું આયુષ્ય એ સૌથી વધુ હોય છે? તો યુરોપિયન ઈગલનું. પ્રશ્ન નંબર એકસો એકોતેર, સ્ત્રીઓના સુબાદી યોનિ રોગમાં તથા ઓરી, શીતળા અને અછરડામાં કઈ ઔષધીય વનસ્પતિ ઉપયોગી છે? તો અરણી. પ્રશ્ન નંબર એકસો બોતેર, સાંધાના રોગો, વાના રોગોમાં કઈ વનસ્પતિ શ્રેષ્ઠ ગણાય છે? તો દિવેલા એટલે કે એરંડા. પ્રશ્ન નંબર એકસો તોતેર, ઔષધીય વનસ્પતિ અરણીના બીજ ક્યાં ઉપયોગી છે? તો ગર્ભપાત રોકવા, ગર્ભાશયનું સંકોચન કરાવવા. પ્રશ્ન નંબર એકસો ચુમ્મોતેર, લોહી ટપકતા મસામાં કઈ વનસ્પતિના પાન ઉપયોગી છે? તો કરંજના. પ્રશ્ન નંબર એકસો પંચોતેર, કેસુડા એટલે કે પાનખરમાંથી પ્રાપ્ત થતા ગુંદરને શું કહે છે? તો બંગાળકીનો. પ્રશ્ન નંબર એકસો છોતેર, ઇન્ફેશનરી અને કોસ્મેટિક ઇન્ડસ્ટ્રીમાં શેનું તેલ વપરાય છે? તો કોકમનું. પ્રશ્ન નંબર એકસો સિત્તોતેર, કોકમના વૃક્ષો એ ગુજરાતમાં કયા ઉદ્યાનમાં વધુ માત્રામાં આવેલા છે? તો રાજપીપળા વનસ્પતિ ઉદ્યાનમાં. પ્રશ્ન નંબર એકસો ઇઠ્ઠોતેર, વીર્યવર્ધક, ધાતુ પુષ્ટિક, શક્તિવર્ધક પાક શેમાંથી બનાવવામાં આવે છે? તો કૌછામાંથી. પ્રશ્ન નંબર એકસો ઓગણએંસી, કૌછાનું બીજું નામ જણાવો. તો ભૈરવસિંહ. પ્રશ્ન નંબર એકસો એંસી, કયા વાંદરા કૌછાની શીંગો ખૂબ ખાય છે? તો કેલિયા નામના વાંદરા. પ્રશ્ન નંબર એકસો એક્યાસી, કૌછાની શીંગો દહીં કે ગોળમાં ખવડાવવાથી પેટમાંથી શેનો નિકાલ થાય છે? તો કરમિયાનો. પ્રશ્ન નંબર એકસો બ્યાસી, કોઠીના વૃક્ષને અંગ્રેજીમાં શું કહે છે? તો વુડ એપલ. પ્રશ્ન નંબર એકસો ત્ર્યાસી, હરસમીસા સ્ત્રી પ્રદરમાં શું આપવાથી ફાયદો થાય છે? તો કોઠીનું ફળ. પ્રશ્ન નંબર એકસો ચોર્યાસી, આયુર્વેદમાં કેરડાને શું કહે છે? તો કરીર. પ્રશ્ન નંબર એકસો પંચ્યાસી, આયુર્વેદનું ઉત્તમ ઔષધ કયું છે? તો કરીર એટલે કે કેરડા. પ્રશ્ન નંબર એકસો છ્યાસી, કેરડામાં કયા ગુણ હોય છે? તો કડવા, તુરા, ઉષ્ણ અને વૃક્ષ. પ્રશ્ન નંબર એકસો સત્યાસી, કેરડાના ઔષધીય ગુણો કયા છે? તો અર્શ એટલે કે મસા, મૂત્રમાર્ગ રોગો, પ્રમેહમાં ઉપયોગી છે. પ્રશ્ન નંબર એકસો અઠ્યાસી, પ્રોસ્ટેટ તથા પથરી દૂર કરવા કઈ વનસ્પતિ વપરાય છે? તો કેરડા. પ્રશ્ન નંબર એકસો નેવ્યાસી, રેડ ડેટા બુકમાં બિસ્ટેડ સિકીર એટલે કે કોયલ એ ગુજરાતમાં ક્યાં જોવા મળે છે? તો વલસાડ અને બાલારામ અંબાજી વન્યજીવ અભયારણ્યમાં.
પ્રશ્ન નંબર એકસો નેવું, શાહી ઝુમ્મસ સમડી એ ગુજરાતમાં ક્યાં જોવા મળે છે? તો કચ્છના નાના રણમાં, એટલે કે ઘુડખર અભયારણ્યમાં. પ્રશ્ન નંબર એકસો એકાણું, ઓગણીસો અડતાલીસમાં ભારતમાં છેલ્લા ત્રણ ચિત્તાનો શિકાર કોણે કરી નાખ્યો હતો? તો મહારાજા રામાનુજ પ્રતાપસિંહે, જે મધ્યપ્રદેશમાં. પ્રશ્ન નંબર એકસો બાણું, મહારાજા રામાનુજ પ્રતાપસિંહ દ્વારા છેલ્લા ત્રણ ચિત્તાનો શિકાર કરેલ ફોટો કોણે પ્રસિદ્ધ કર્યો હતો? તો બોમ્બે નેચરલ હિસ્ટ્રી સોસાયટી દ્વારા. પ્રશ્ન નંબર એકસો ત્રાણું, આઈયુસીએનની યાદી મુજબ બિલાડી વર્ગનું કયું પ્રાણી એ ભારતમાંથી સંપૂર્ણ નષ્ટ થઈ ગયું છે? તો ચિત્તો. પ્રશ્ન નંબર એકસો ચોરાણું, કયા હરણને બાર શિંગડા હોય છે? તો બારાસિંગાને, જેને હંગુલ પણ કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર એકસો પંચાણું, લુપ્ત થવાને આરે આવીને રહેલી જળ બિલાડી એ ગુજરાતમાં કઈ નદીઓમાં જોવા મળે છે? તો નર્મદા, મહી, સાબરમતી અને તાપી નદીમાં. પ્રશ્ન નંબર એકસો સન્નું, ભારતમાંથી લુપ્ત ગુલાબી ગરદનવાળી બતક એ ભારતમાં કઈ નદીની આજુબાજુ જોવા મળે છે? તો ગંગા નદીની આજુબાજુ. પ્રશ્ન નંબર એકસો સત્તાણું, નોકરેક નેશનલ પાર્ક એ શું છે? તો બાયોસ્ફિયર રિઝર્વ. પ્રશ્ન નંબર એકસો અઠ્ઠાણું, ગુજરાતના કચ્છના રણને કઈ સાલમાં બાયોસ્ફિયર રિઝર્વ તરીકે જાહેર કરવામાં આવ્યું હતું? તો બે હજાર આઠને. પ્રશ્ન નંબર એકસો નવ્વાણું, ગુજરાતમાં કેટલા સસ્તન પ્રાણીઓ આશરે આવેલા છે? તો એકસો સાત. પ્રશ્ન નંબર બસો, લાલ પાંડા એ પૂર્વ ભારતમાં ક્યાં જોવા મળે છે? તો સિંગાલીલા રાષ્ટ્રીય ઉદ્યાન, દાર્જિલિંગ, નોકરેક નેશનલ પાર્ક જે મેઘાલયમાં, નુબ્રા વેલી નેશનલ પાર્ક જે અરુણાચલ પ્રદેશમાં અને કાંચનજંગા નેશનલ પાર્ક જે સિક્કિમમાં લાલ પાંડા જોવા મળે છે.